મન માકડું પતંગ કરતાં પણ ઊંચે ઉડે અને તેને કંટ્રોલ કરવાની દોર આપણા હાથમાં હોવા છતાં આપણે મન પર લગામ નથી ખેંચી શકતા. આ તો થઈ મનની વાત, અને વાત કરીએ તનની, તો શરીરને સતત માવજતની, પોષણની જરૂર હોય છે. તો ચલો થોડા સક્રિય થઈને વોર્મઅપ કરીને આસન પ્રાણાયામમાં લાગી જઈએ.
સ્ટેન્ડિંગ લેવલના આસનો, ઊભા રહીને કરવાના આસનો. હવે આપણે હમણાં ઊભા થઈને બધા આસનો કરીશું, પણ એ પહેલાં થોડીક વાર બેસાડી રાખું, નહીંતર કહેશો કે બહુ જ ઊભા રાખ્યા. હવે આખું સેશન તમારે ઊભા જ રહેવાનું છે અડધો કલાક સુધી. તો હવે આપણે એમાં પહેલું આસન કરીશું, તો એ તો કયું જોઈએ આપણને? રિલેક્સ કરવાવાળું આસન, બરાબર ને? દરેક આસનો, દરેક આપણે પ્રકારના આસનો કર્યા તો એમાં રિલેક્સ માટેનું તો આસન જોઈએ છે ને. તો આપણે પેટ ઉપર કરવાના હતા, પેટ ઉપર ઊંધા રહીને તો કયું આસન કરતા હતા? હા, અને પીઠ ઉપર સૂઈને કરતા હતા તો શવાસન. વેરી ગુડ, બધાને એટલું તો યાદ રહી ગયું છે, બરાબર ને? તો હવે આ પણ યાદ રાખવાનું છે કે ઊભા રહીને જે આસનો કરીશું તો એમાં પણ રિલેક્સેશન માટેનું આસન છે તાડાસન. તો તાડનું વૃક્ષ જોયું છે? તાડનું વૃક્ષ કેવું લાંબુ ઊંચું હોય છે. તો આપણે બી એકદમ સીધા સ્ટ્રેટ ઊભા રહેવાનું છે, વાંકા ચૂકા નથી ઊભા રહેવાનું, બરાબર છે? તો એને હમણાં મેડમ બતાવશે કેવી રીતે કરવાનું. તો જુઓ, ઘણા લોકોને છે ને પગનો દુખાવો થતો હોય છે, તો કેમ કે એ લોકોની આદતો કેવી ખરાબ હોય છે. હમણાં બતાવશે મેડમ કે મોલમાં ઊભા હોય ને તો એ પગ વાંકા ચૂકા રાખીને ઊભા હોય, બ્રશ કરવા ઊભા હોય તો એ એક પગ ફોલ્ડ કરીને એક પગ પાછળ રાખીને એવી રીતે ઊભા હોય, બરાબર છે? પછી ક્યાંય લાઇનમાં ઊભા રહેવાનું હોય, ક્યુમાં, બરાબર, બસ સ્ટેન્ડે યા તો મોલમાં બિલિંગ વખતે લાઇનમાં ઊભા રહેવાનું હોય તો પણ કેવી રીતે એક પગ આગળ હોય, એક પગ પાછળ હોય, કાં તો એક પગ વાળીને ઊભા હોય, બરાબર ને? તો એવી રીતે ઊભા હોય ને તો શું થાય છે, તમારા આખા બોડીનું વજન ઓનલી વન લેગ ઉપર જ આવે છે. તો એવી રીતે નથી ઊભા રહેવાનું. તમારે ઊભા રહેવાનું છે તો પ્રોપર ઊભા રહેવાનું છે, બંને પગ ઉપર ઇક્વલી પ્રેશર આપીને, ઇક્વલી વજન આપીને, તો તમને ક્યારેય પગનો દુખાવો નહીં થાય અને ક્યારેય કમરનો દુખાવો પણ નહીં થાય. ઓકે, હવે એના પછી જે આસન આવે છે તો એની વાત કરીશું. તો એ પછીનું આસન આવે છે સમતુલન આસન, બેલેન્સિંગ પોસ્ચર કહેવામાં આવે છે. તો તમારે ઊભા રહેવાનું છે અને તમારા પગનું એક પગેથી બેલેન્સ કરવાનું છે, બરાબર? અને જે લોકોને ઘૂંટણનો દુખાવો હોય કાં તો બહુ ઊભા ન રહી શકતા હોય તો એ લોકો વોલના સપોર્ટથી પણ કરી શકે છે, બરાબર છે? પણ બધાએ ઊભા રહીને આસન કરવાનું છે.
चलिए, तो अब अब अपने स्थान में खड़े हो जाएंगे. જો, તો આવી રીતે બંને પગ ઉપર ઇક્વલી પ્રેશર આપીને ઊભા રહેવાનું છે. ચેસ્ટને આગળની તરફ એક્સપાન્ડ કરવાની છે અને તમારા હિપ્સ પાછળની તરફ. તો આવી રીતે તમે ઊભા રહેશો ને તો હિપ્સની પણ ફેટ રિડ્યુસ થાય છે. તમારા ચેસ્ટને એક્સપાન્ડ કરો છો તો તમારા એ ચે આપણે જે લંગ્સમાં જે ઝીણા ઝીણા પોર્સ આવેલા છે, દસ કરોડથી પણ વધારે, તો એ બધા ઓપન અપ રહે છે, તો તમારા લંગ્સ પણ આનાથી હેલ્ધી રહે છે. ઓકે, આ સિમ્પલ આસન છે. તો આવી રીતે ઊભા રહેવાથી પગનો દુખાવો પણ થતો નથી કે કમરનો પણ દુખાવો થતો નથી. ઓકે, હવે મેં કીધું કે બેલેન્સિંગ આસન કરીશું, તો એમાં પણ આવી જ રીતે ઊભા રહેવાનું છે. તો જો સમતોલન આવે છે તમારા પગ ઉપર, બરાબર છે, અને તમારી એકાગ્રતા વધે છે, તમારા પગના મસલ સ્ટ્રોંગ બને છે, તમારો હાથ છે તો ઉપરની તરફ ખેંચાશે તો તમારી એ સાઈડની ફેટ રિડ્યુસ થશે, તમારા આંતરડા બી એક્ટિવેટ થાય છે. ઓકે, તો કેવી રીતે કરવાનું છે આ મેડમ બતાવશે. चलिए, अब अपने लेफ्ट लेग को घुटनों में से फोल्ड करेंगे और लेफ्ट हैंड से लेफ्ट पैर के एंकल को पकड़े, यही પોઝિશન में रुकेंगे. તો તમે આ પ્રમાણે ઊભા રહેશો ને તો તમને ખબર પડશે કે તમારી સાઈડની ફેટ રિડ્યુસ થઈ રહી છે, તમારે અહીંયા સાઈડ વાઇઝ ખેંચાણ આવી રહ્યું છે, તમારા પગ સ્ટ્રોંગ બની રહ્યા છે. बहुत ही धीरे से वापिस आएंगे. चलिए, तो अब हम लोग करेंगे बैलेंसिंग पोस्चर, समतुलन आसन करेंगे. अब अपने लेफ्ट लेग को घुटनों में से फोल्ड करें, लेफ्ट पैर के एंकल को पकड़े। अब सांस लेते हुए राइट हैंड को उठाए, लाए कान के पास में, खींच के रखेंगे और नज़र कोई भी एक पॉइंट के ऊपर रखे ताकि आपका बैलेंस बना रहे। One two three four five six seven eight nine and ten. बहुत ही धीरे से वापिस आएंगे એન્ડ રિલેક્સ. જો તમારો હાથ અહીંયા સુધી આવે ને, આમ ઉપર લઈએ છે ને, હાથ અહીંયા સુધી આવે ને ત્યારે આમ જ હશે, હથેળી નીચેની તરફ. પછી અહીંથી અહીંયા સુધી પહોંચશે શોલ્ડરની લાઇનમાં, પછી જ તમારે આમ હથેળીને સીધી કરવાની છે. ઓકે, એકદમ બરાબર સ્ટેપ વાઇઝ જ જવાનું છે. ચલિए, अब अपने રાइट લેગ को फोल्ड करेंगे, राइट हैंड से राइट पैर के एंकल को पकड़े। अब लेफ्ट हैंड को सांस लेते हुए लाए ऊपर, कान के पास में लगा के रखेंगे, नज़र कोई भी एक पॉइंट के ऊपर रखे ताकि आपका बैलेंस बना रहे। Very good. One two three four five six seven eight, nine and ten. बहुत ही धीरे से वापिस आए. વાહ ભાઈ વાહ, બધાએ સરસ બેલેન્સિંગ કર્યું, કોઈને આમ ગરબડ થઈ નહીં. સાંભળો, આગળવાળાને તો ખાસ જોવાના નહીં, નહીંતર એ ગરબડ કરશે તો તમે બધાય પડવા લાગશો વારા ફરતી. ઓકે, એટલે નજર એકદમ સામે જ રાખવાની. ઉત્કટ આસન. તો તમે બધા મેરેજમાં જાઓ છો ને? મેરેજમાં જાઓ છો તો બધા શેના માટે પડાપડી કરે છે? હા હા, બધાને જમવાનું જ યાદ આવે છે. સાંભળો, જમવાનું લઈને બધા શું કરે છે? ચેર શોધે છે, ચેરની જરૂર પડે છે. બધા ચેર લેવા જમવાનું લઈને આમ આમ ચેર માટે દોડમ દોડી કરતા, એક ચેર મળી જાય તો સારું, ચેર મળી જાય તો સારું. બરાબર છે? તો આપણે આ જે આસન કરવાનું છે એનું નામ છે the chair posture. તો આ કરવાથી શું થાય છે? તો આ કરવાથી ઘૂંટણ આપણા સ્ટ્રોંગ બને છે, થાઈઝ અને હિપ્સની ફેટ રિડ્યુસ થાય છે, અને જો કોઈને યુરિનને રિલેટેડ કંઈ બી પ્રોબ્લેમ હોય તો એ દૂર કરવાનું કામ કરે છે. જેમ કે કોઈને યુરિનમાં ઇન્ફેક્શન હોય, યા તો કોઈને શું હોય ખબર છે, આખી રાત ઊંઘવા જ ના મળે, વારે વારે ઘડીએ વારે ઘડીએ યુરિનેશન માટે જવું પડતું હોય, તો આ બધા પ્રોબ્લેમને દૂર કરવાનું કામ ઉત્કટાસન કરે છે, the chair posture. બરાબર છે? જે લોકોને ઘૂંટણનો પ્રોબ્લેમ હોય તે નહીં કરે, અને કરવું હોય તો વોલના સપોર્ટથી કરશે. અંકલ, તમારે વાંધો નહીં આવે ને? હા હા, તો ત્યાં વોલ પાસે જતા રહેવાનું. હા, વોલની જોડે જતા રહેવાનું. બરાબર છે? તો હવે આ મેડમ કરીને બતાવશે કે કેવી રીતે કરવાનું છે. अब दोनों पैरों के बीच में शोल्डर जितना गैपिंग बनाएंगे। लंबी गहरी सांस लेते हुए दोनों हाथों को आगे की ओर लेके आएंगे। अब सांस छोड़ते हुए अपनी अपनी चेयर में बैठ जाएंगे. જો આવી રીતે બેસવાનું છે બધાએ, બરાબર? ચેરમાં નહીં કે મેં બતાવતો કેવું નહીં કરવાનું, તો આગળની તરફ ઝૂકવાનું નથી આવી રીતે, કે બહુ પાછળની તરફ પણ ઝૂકી જવાનું નથી. ઓકે, હા, બરાબર. તો આવું બોડી એક જ લાઈનમાં આવવું જોઈએ. તો આવી રીતે કરવાનું છે. ઓકે, बहुत ही धीरे से वापिस आएंगे. चलिए, तो अभी आप लोगों की बारी. दोनों पैरों के बीच में एक शोल्डर जितना गैपिंग बनाए। अब दोनों हाथों को सांस लेते हुए आगे की ओर लेके आएंगे। अब सांस छोड़ते हुए अपनी अपनी चेयर में बैठ जाए। आगे की ओर नहीं झुकना है, पीछे की ओर भी नहीं जाना है। Very good, one two, very good uncle, three four five six seven, very good Nilima Ben, fine fine, seven eight nine and ten. बहुत ही धीरे से वापिस आएंगे and relax, relax in Tadasana. Tadasana में विश्राम करेंगे।
પ્રાતઃકાળના ઉગતા સૂર્યના કિરણો આપણા શરીર પર વિશિષ્ટ ચિકિત્સકીય અસર કરે છે.
હવે આના પછી જે નેક્સ્ટ આસન આવે છે એનું નામ છે ત્રિકોણ આસન. તો આપણા બોડીનો શેપ ત્રિકોણ ટ્રાયેંગલ જેવો થશે. એમાં અંકલ તમારે વોલની સપોર્ટની જરૂર નહીં પડે. હા, તો હવે આપણા બોડીનો શેપ કેવો થશે? ત્રિકોણ ટ્રાયેંગલ જેવો. જો ત્રિકોણ આસનના તો બહુ જ બધા વેરિએશન છે, બહુ જ બધા પ્રકાર છે. તો જેવી રીતે ચણાના લોટમાંથી શું બને? ભજીયા બને, ગાંઠિયા બને, સેવ બને, એવું બધું અલગ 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 કેટલી બધી આઈટમો બનતી રહેતી હોય છે, બરાબર છે ને? એવી જ રીતે આ ત્રિકોણ આસન છે તો એના બાર પ્રકાર છે. તો એ તમે જે રેગ્યુલર બેચમાં જશો ને તો ત્યાં આગળ આ શીખવાડવામાં આવશે તમને અલગ અલગ. આપણે અહીંયા બેઝિક લેવલનું ત્રિકોણ આસન કરવાનું છે. તો આ ત્રિકોણ આસનના શું બેનિફિટ છે? તો આ ત્રિકોણ આસન જે લોકો કરે છે ને તેની સાઈડની ફેટ રિડ્યુસ થાય છે. ખાસ કરીને સાયટિકા હોય તો એ દૂર કરવાનું કામ કરે છે. પછી આ બધા ઊભા રહીને કરવાના જે આસનો છે ને તો લેડીઝ માટે બહુ જ મોસ્ટ ઇમ્પોર્ટન્ટ છે, કારણ કે આ ઊભા રહીને જે કરવાના બધા આસનો કરશો ને તો મેનોપોઝ ક્યારે આવશે અને ક્યારે જશે એ ખબર જ નહીં પડે. નહીંતર તમે જાણો છો કે મેનોપોઝમાં કેવા માણસો હેરાન થતા હોય છે. તો શું થતું હોય છે, મેનોપોઝ આવે ને તો ચીડચીડાપણ આવી જાય છે, થાક લાગી જાય છે, પછી મૂડ સ્વિંગ થતો હોય છે, તાવ આવી જતો હોય છે. ઘણી વખત આવી જ રીતે તમારે મેનોપોઝ ચાલતો હોય તો દાંતમાં દુખાવો થાય, ચેસ્ટમાં દુખાવો થાય, અને ઘણા વખત તો કેવું ડિપ્રેશનમાં બી ઘણા લોકો આવી જતા હોય છે. તો આ બધા જે પ્રોબ્લેમ છે તો એ દૂર થાય એના માટે આ મેનોપોઝના માટે ખૂબ જ ઇમ્પોર્ટન્ટ આસન છે. તો લેડીઝે તો ખાસ ઊભા રહીને કરવાના બધા જ આસનો કરવા કે મેનોપોઝ ક્યારે આવીને ક્યારે જાય ખ્યાલ જ ના આવે. ઓકે, પછી બીજું મેઇન બેનિફિટ શું છે કે આ આસન કરશો ને તો નર્વસ સિસ્ટમ આપણી એક્ટિવેટ રહેશે. જો નર્વસ સિસ્ટમ એક્ટિવેટ રહેશે ને તો વર્ટિગો, ચક્કર જેવા ડિસીઝ નહીં આવે, બીપી જેવા ડિસીઝ પણ નહીં થાય. ઓકે, અને આ આસન છે ને બધા જ લોકો કરી શકે છે, પણ જે લોકોને વર્ટિગોનો પ્રોબ્લેમ હોય, ચક્કર આવતા હોય, તો એ લોકો આ આસન નહીં કરે. જે લોકોને પગમાં દુખાવો રહેતો હોય તો એ આ લોકો પણ આ આસન નહીં કરી શકે. ઓકે, બાકી બધા જ લોકો આ આસન કરી શકે છે. તો આ આસન કેવી રીતે કરવાનું છે હવે મેડમ બતાવશે. तीन से साढ़े तीन फीट का डिस्टेंस बनाएंगे। अब अपने दोनों हाथों को सांस लेते हुए शोल्डर वाइड खुला करेंगे। अब अपने लेफ्ट लेग को लेफ्ट साइड टर्न करें। अब लंबी गहरी सांस लेते हुए थोड़ा पीछे की ओर जाएंगे और जाए नीचे, પૂરા નીચે. દેખો, કમરની લાઈનમાં જ ઝૂકવાનું છે. જો આ મેડમ કેવી રીતે કમરની લાઈનમાં ગયા છે, દેખાય છે ને બધાને? તો આ જ પ્રમાણે ઝૂકવાનું છે. મેં કાંઈ એક વખત બતાવી તો કેવી રીતે નહીં ઝૂકવાનું? તો આગળની તરફ આવી રીતે નથી ઝૂકવાનું, કમરની લાઈનમાં નથી, આ પાછળ છે અને આ પાછળની તરફ બી નહીં જવાનું. એક વખત હાથ પાછળ બી કરી દે તો પેલો નીચેવાળો હાથ નીચે. હા, આવી રીતે જેમ તેમ નથી કરવાનું. હાથને એકદમ સ્ટ્રેટ રાખવાનો છે, ઉપર ઉપર સીધો જ રાખવાનો છે અને હથેળી આ તરફ જ રહેવી જોઈએ, ત્યાં તમારો ફેસ છે, અને નજર સામને કી ઓર રહેની ચાહીએ અને મસ્તકને લટકાયેલું નથી રાખવાનું. મેં કાં બતાવી તો કેવી રીતે લટકાઈ નહીં દેવાનું. આવી રીતે તમારે મસ્તકને લટકાવવાનું નથી, મસ્તક પણ એકદમ સીધું જ રાખવાનું છે. ओके, अब बहुत ही धीरे से वापिस आएंगे। चलिए, एंड रिलैक्स इन ताड़ासन। अभी आप लोगों का टर्न, आप लोगों को करना है। चलिए, दोनों पैरों के बीच में ढाई से तीन फीट का डिस्टेंस बनाएंगे। अब सांस लेते हुए दोनों हाथ को शोल्डर वाइड खुला करेंगे। Left leg left side turn ninety degree. अब लंबी गहरी सांस अंदर, सांस को छोड़ते हुए थोड़ा पीछे की ओर जाएंगे और जाए नीचे। नज़र आपकी एकदम सामने की तरफ रहेगी। Very good. હથેળી બધાની મારી તરફ રહેશે, મારી તરફ, અને બધી ફિંગર સાથે રાખવાની છે. અંગૂઠો પણ સાથે, અંગૂઠો પણ સાથે. One two three four five six seven. નિમિષાબેન, માથું બહુ નીચે જતું રહ્યું છે, થોડું ઉપર. હા, very good. Four five six seven eight nine and ten. बहुत ही धीरे से वापिस आएंगे। अब अपने लेफ्ट लेग को करेक्ट करेंगे। लेफ्ट लेग ને સીધો કરવાનો છે. अब यही क्रिया राइट साइड करेंगे। Right leg right side turn ninety degree. लंबी गहरी सांस अंदर, सांस को छोड़ते हुए थोड़ा पीछे की ओर जाए और जाए नीचे। अब नज़र आपकी मिडल फिंगर से जाती हुई ऊपर आकाश की तरफ, ऊपर आकाश की तरफ रखेंगे। One two three four five six seven eight Seven, eight, nine and ten. बहुत ही धीरे से बैलेंस बनाते हुए वापिस आएंगे। अब अपने राइट पैर को करेक्ट करेंगे, फिर हाथ को नीचे लेके आएंगे। જેવી રીતે આસનમાં જાઓ છો એવી જ રીતે પાછા આવવાનું છે. ઓકે, બહુ જ સરસ કર્યું. તો બધાને સાઈડ વાઇઝ ખેંચાવ થતો હતો, તો આ સાઈડની ફેટને પણ રિડ્યુસ કરવાનું કામ કરે છે. તમારા આંતરડા પણ એક્ટિવેટ થાય છે અને સાયટિકાવાળા માટે તો બહુ જ મોસ્ટ ઇમ્પોર્ટન્ટ ફાયદાકારક આસન છે. વૃક્ષાસન, the tree posture. તો ઝાડ કેવી રીતે હોય એવી રીતનો આપણો બોડીનો શેપ બનશે, બરાબર છે? તો હવે આ આસન કરવાનું હું તમને કહું કે તમારે લોકોને ઘરે આવું બની રહ્યું છે કે આમ ઘરેથી નીકળ્યા હોય ને પછી લોક બોક મારી દો ને પછી કે યાર મોબાઈલ રહી ગયો, પછી કે યાર ચાવી તો ગાડીની અંદર રહી ગઈ, યા તો પર્સ અંદર રહી ગયું, આવું બધું થતું હોય છે ને. પછી લેડીઝને તો ખાસ થતું હશે કે ફ્રીજ ખોલશે, શેના માટે ગયા હતા, પછી પાછા આવી જશે, પછી પાછા આવશે ને પછી યાદ આવશે, ફરીથી જઈને ફ્રીજ ખોલશે, બરાબર ને? આવું કરો છો? નહીં તો સ્ટોર રૂમમાં બી જઈને આવશે, આંટો મારીને આવશે, શું લેવાનું હતું યાદ ના આવે, પછી પાછા બહાર જઈને ફરીથી પાછા આવશે, હા યાદ આયા યાદ આયા, બરાબર ને? તો આવું બધું થતું હોય છે. તો આ આસન કરવાથી આ બધું નહીં થાય, તમારી મેમરી પાવર વધે છે, બરાબર છે? તો આ આસન કરવાથી લેડીઝને તો બહુ જ ગમશે. કેમ? કારણ કે આ એન્ટી એજિંગનું કામ કરે છે. તો આ આસન કરશો ને તો તમે પાંત્રીસના હશો ને તો પચીસના લાગશો, પિસ્તાલીસના હશો તો પાંત્રીસના લાગશો, બરાબર છે? પછી આ આસન કરવાથી તમારા પગ મજબૂત બને છે, તમારી સાઈડની ફેટ રિડ્યુસ થાય છે, તમારા આંતરડા પણ એક્ટિવેટ થાય છે, બરાબર? આટલા બેનિફિટ છે. બહુ જ સરસ આસન છે. અને જે લોકોથી ના થાય વન લેગથી, તો અંકલ તમે પાછા વોલના સપોર્ટ સાથે આવી શકો છો અને વોલના સપોર્ટથી કરી શકો છો. તો આ આસન કરવામાં ધ્યાન શું રાખવાનું છે કે જે લોકોના પગ નબળા છે, પગમાં કંઈ સર્જરી કરાવી છે, તો એ લોકો આ આસન નહીં કરી શકે. બાકી બધા જ લોકો જે સશક્ત છે એ લોકો બધા જ આ આસન કરી શકે છે. હવે ધ્યાન શું રાખવાનું છે? અહીં ઘૂંટણ ઉપર આવી રીતે રાખવાનો નથી. જો આવી રીતે રાખશો ને તો તમારું બેલેન્સ જતું રહેશે અને તમારા ની ડેમેજ થઈ શકે છે, આમ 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 વાંકા ચૂકા થઈને બી. તો એવી રીતે નથી રાખવાનો. પછી ઘણા લોકો આવી રીતે નીચે રાખશે, તો એવી રીતે બી નહીં રાખવાનું, તો તમારું બેલેન્સ જતું રહેશે. તો એને પ્રોપર કરવા માટે જો આ મેડમ બતાવશે. ચલીએ અબ અપને લેફ્ટ લેગ કો ઘૂંટનોં में से फोल्ड करेंगे और राइट की थाइस के ऊपर लगाना है. જો રાઈટ થાઈસ ઉપર પ્રોપર છેક ઉપર લગાવવાનો છે, પગ સીધો રહેવો જોઈએ, પગનો પંજો એવી રીતે. चलिए अब अपने दोनों हाथ से बैलेंस बनाएंगे। बैलेंस हो जाने के बाद दोनों हाथ ऊपर नमस्कार मुद्रा में, नज़र सामने की ओर कोई भी एक पॉइंट के ऊपर लगा के रखेंगे।
यही पोजीशन में रुकना है। ટ્રી જેવું લાગી રહ્યું છે ને? बहुत ही धीरे से वापिस आएंगे। પછી એવી જ રીતે બીજા લેગથી। तो चलिए अभी आप लोगों की बारी। दोनों पैर साथ में। Be ready for the Vrikshasana tree posture. अब अपने लेफ्ट लेग को घुटनों में से फोल्ड करें और राइट की थाइस के ऊपर लगाएंगे। दोनों हाथ से बैलेंस बनाएंगे। बैलेंस हो जाने के बाद दोनों हाथ ऊपर नमस्कार मुद्रा में, नज़र कोई भी एक पॉइंट के ऊपर रखेंगे। One two three four five six seven eight nine and ten. बहुत ही धीरे से बैलेंस बनाते हुए ही वापिस आएंगे। Very good. चलिए अब यही क्रिया राइट लेग से करेंगे। राइट लेग को फोल्ड करें और लेफ्ट की थाइस के ऊपर लगाएंगे, पूरा ऊपर लेके आएंगे। Very good. अब सांस लेते हुए दोनों हाथों को शोल्डर वाइड खुला करेंगे, बैलेंस बनाएंगे। बैलेंस हो जाने के बाद दोनों हाथ को ऊपर नमस्कार मुद्रा में लेके आए। नज़र कोई भी एक पॉइंट के ऊपर रखेंगे तभी आप अपना बैलेंस बना के रखेंगे। One two three four five six seven eight nine and ten. बहुत ही धीरे से वापिस आएंगे। Very good. And relax, relax in Tadasana. Vimalbhai socks નીકાળી દો. સોક્સ પહેરીને ઊભા રહીને આસનો નહીં કરી શકાય, નહીંતર બેલેન્સ જતું રહેશે. ચલીએ, રિલેક્સ ઇન તાડાસન. એક સામાન્ય सांस અંદર, धीरे से बाहर, बहुत ही धीरे से and gently open your eyes. अपनी आंखें खोल सकते हैं।
માંગલિક કાર્યોમાં શુભ મુહૂર્ત જોતા હોય છે, પણ આપણે યોગ માટે કોઈ મુહૂર્તની જરૂર નથી, માત્ર તેને શરૂ કરવાના સંકલ્પની જ જરૂર છે અને સતત તેને વળગી રહેવાની, તો જ આપણી શરીરરૂપી પતંગ આકાશમાં સ્થિર અને સ્વસ્થ રહેશે. નમસ્કાર.